નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. શંખનાદ બે હજાર ચોવીસની ઉત્તર ગુજરાત એડિશનમાં હું આપનું સ્વાગત કરું છું. વિકાસ મકવાણાના સાથે અમારા સહયોગી જોડાયા છે ધર્મેશભાઈ વૈદ. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થઈ રહી છે, પરંતુ સૌથી મહત્વનો મુદ્દો છે શિક્ષણનો. જી હા, પરંતુ આ શિક્ષણના મુદ્દે ચિંતન કરવું એટલા માટે જરૂરી છે કારણ કે શિક્ષણ વ્યવસ્થા માટે અનેક એવા પડકાર છે. આ જે વ્યવસ્થા છે તેમાં અનેક એવી ખામી છે જેને દૂર કરવી જરૂરી છે. શું આ ચૂંટણીમાં તે વિશે ચર્ચા થઈ રહી છે ખરા? અને આજ માટે ચિંતન કરવા મારી સાથે પ્રકાશભાઈ પટેલ જોડાઈ ગયા છે. સૌપ્રથમ પ્રકાશભાઈ પટેલ વિશે એક ડોક્યુમેન્ટરી જોઈ લઈએ.
દાદા સાંકળચંદભાઈ પટેલની કેડી સાંકળચંદભાઈ પટેલની કેડી પર શિક્ષણ અને સામાજિક સેવામાં અગ્રેસર રહેતા પ્રકાશભાઈ પટેલે આખરે મહેસાણા, વિસનગર અને ઉત્તર ગુજરાત માટે એક વિશાળ શૈક્ષણિક સંકુલ આપી શક્યા અને આજે આ સંકુલ એટલે કે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ઉત્તર ગુજરાતની મોખરાની યુનિવર્સિટીમાં પ્રમુખ સ્થાન ધરાવી રહી છે અને અગણિત વિદ્યાર્થીઓનું ભાવિ ઉજ્જવળ પણ કરી રહી છે. ત્યારે આવો જાણીએ કે આ યુનિવર્સિટીના ચેરમેન અને જાણીતા રાજકીય અને સામાજિક અગ્રણી પ્રકાશ પટેલ હવે રાજકારણ, કેળવણી અને સામાજિક વાતો પર પ્રકાશ પાડશે.
આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સૌપ્રથમ તો ઓગણીસો બેતાલીસથી જે નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળથી લઈ અત્યારે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી, આ આખી સફર કઈ રીતની રહી?
સૌપ્રથમ તો હું ગુજરાત ફર્સ્ટનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આજે આટલું સુંદર આયોજન કરેલું છે. હું વાત શિક્ષણની કરીશ તો ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત હંમેશા શિક્ષણની અંદર મોખરે રહ્યું છે અને એમાં પણ ખાસ કરીને મહેસાણા જિલ્લો એ શૈક્ષણિક રીતે સૌથી દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર સુધીમાં અગ્રેસર રહ્યો છે. વિસનગરની વાત જ્યારે થાય ત્યારે આપણને સાંકળચંદભાઈનું યાદ નામ યાદ આવે. સાંકળચંદભાઈ પટેલ પહેલા દેશનું વિચારતા હતા અને પછી પોતાનું વિચારતા હતા. ભારત દેશની આઝાદીના લડવૈયા તરીકે તેમણે જવાબદારી નિભાવી અને દેશ જ્યારે આઝાદ થયો ત્યારે એમનો પહેલો પ્રશ્ન એ હતો કે એક આઝાદ દેશની પરિકલ્પના શું હોઈ શકે? આ દેશને આપણે આઝાદ કરાવ્યો છે તો હવે આઝાદી મળ્યા પછી આ દેશને કઈ રીતે ઘડતર કરવું જોઈએ, અને એના માટે ખૂબ ગહન ચર્ચા વિચારણા કરી અને એ કામ કરતા હતા.
એ દ્રઢપણે માનતા હતા કે કોઈપણ દેશના ઘડતરની અંદર શિક્ષણ એ મુખ્ય પાયો છે. અને ઓગણીસો ને બેતાલીસમાં દેશ આઝાદ થયો તે પહેલાં એમણે નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળની સ્થાપના કરી. નૂતન સર્વ વિદ્યાલય શરૂ થયું અને હજારો વિદ્યાર્થીઓ એ આ અમારી સ્કૂલની અંદરથી ભણી અને પોતાના જીવનની અંદર ઉચ્ચ કારકિર્દી અત્યારે ભોગવી રહ્યા છે. ત્યારે શિક્ષણ એ દેશ આઝાદ થયો ત્યારે ખૂબ ઓછા પ્રમાણની અંદર સુવિધાઓ હતી. આજે આપણે વિકસિત ભારતની કલ્પના કરી રહ્યા છીએ ત્યારે શિક્ષણની અંદર પણ એટલું બધું ડેવલપમેન્ટ થયું છે. દુનિયાની અંદર સેકન્ડ બાય સેકન્ડ નવી શોધ થઈ રહી છે અને શોધ અને સંશોધનના આ યુગની અંદર શિક્ષણ જ દરેક દેશને પ્રગતિના પંથે લઈ જઈ શકે છે. અને એ માટે નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ એ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની સ્થાપના કરી અને બે હજાર સોળથી યુનિવર્સિટી કાર્યરત થઈ છે. આઠ વર્ષની ટૂંકા ગાળાની અંદર આજે અમારી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ ગુજરાતની અગ્રેસર યુનિવર્સિટીમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે અને જે પ્રગતિ થઈ છે એમાં આ પ્રગતિમાં અમારી સાથે ઘણા બધા મુરબ્બીઓ જોડાયા છે. ગુજરાત સરકાર, ભારત સરકાર અને અલગ અલગ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા યુનિવર્સિટીના પ્રગતિની અંદર ખૂબ જ સાથ અને સહકાર મળવાથી આજે અમે ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી તરીકે ગૌરવ પ્રાપ્ત કરી શક્યા છે કે જ્યાં મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ, હોમિયોપેથ, એન્જિનિયરિંગની તમામ શાખાઓ આપણે ચલાવી શકીએ છીએ.
પ્રકાશભાઈ, આમ કેળવણી, સામાજિક આગેવાન અને રાજકીય પણ તમે બિલોંગ કરી રહ્યા છો, ભાજપ સાથે પણ ઘણા વર્ષોથી સંલગ્ન છો. લોકસભાની ચૂંટણીનો આ મહાજંગ છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ કરતા બે હજાર ચોવીસ એક મહાજંગ કહી શકાય અને દેશ માટે અને ગુજરાત માટે. આપ ઉત્તર ગુજરાત છો, ઉત્તર ગુજરાતની પાંચ બેઠકો છે. આ પાંચ બેઠકોમાં અત્યારે કેવો માહોલ છે અને આ આપ જે જગ્યાએ છો, વિસનગર કે મહેસાણા કે આપણે અત્યારે જે જગ્યાએ બેઠા છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે કહી શકાય કે હોમટાઉન છે. શું કહેશો, કેવો માહોલ છે, શું આશા છે, કેવો પ્રચાર ચાલી રહ્યો છે, શું કહેશો?
આમ તો આપે વાત કરી બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને હવે બે હજાર ત્રેવીસ. કોઈ પણ રાજકીય પક્ષ હોય, કોઈ પણ સરકાર હોય, એની કામગીરી જેમ જેમ આગળ વધતી જાય તેમ લોકોની અંદર એક અસંતોષ વધતો જતો હોય છે, જેને આપણે ઇન્કમ્બન્સી ફેક્ટર તરીકે ઓળખીએ છીએ. આજે ભારત દેશના નાગરિકો અનુભવ કરી રહ્યા છે કે નરેન્દ્ર મોદીજીના સુશાસનથી બે હજાર ચૌદમાં જ્યારે સૌ પ્રથમવાર વડાપ્રધાન બન્યા ત્યારે તેમનો ભૂતકાળ લોકો જાણતા હતા. ગુજરાતીઓ તરીકે તો આપણે ગૌરવ અનુભવતા જ હતા કે નરેન્દ્ર મોદીજીના બાર વર્ષના શાસનની અંદર એમણે ગુજરાતને એક ભારત દેશના ગ્રોથ એન્જિન તરીકે પ્રસ્થાપિત કર્યું અને એના જ કારણે ભારતની જનતા તેમને પ્રધાનમંત્રી તરીકે જોઈતી હતી. અને બે હજાર ચૌદમાં અકલ્પનીય જ્યારે ભારતીય જનતા પાર્ટીને સમર્થન મળ્યું અને નરેન્દ્ર મોદીજીની સરકાર બની, એ પછી બે હજાર ઓગણીસ અને આજે બે હજાર ત્રેવીસ, બે હજાર ત્રેવીસનો આજનો માહોલ જે હું અનુભવ કરી રહ્યો છું એ પ્રમાણે સમગ્ર ભારતવાસીઓએ નક્કી કરી દીધું છે કે નરેન્દ્ર મોદીજી ત્રીજી વાર ભારતના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. અને એ કેમ બન્યું? તો ઘણીવાર પ્રાદેશિક પક્ષો કામ કરતા હોય, રાજકીય પક્ષો કામ કરતા હોય, સેન્ટ્રલ લેવલે સાંપ્રદાયિક પક્ષ, બિન સાંપ્રદાયિક પક્ષ આવી વાત થતી હોય છે. ભારતીય જનતા પાર્ટીને ઘણીવાર સાંપ્રદાયિક પક્ષ તરીકે જોવામાં આવે છે. હું એવું માનું છું કે જ્યારે ભારત દેશની વાત કરતા હોઈએ, જ્યાં એંશી ટકા ભારતીયો હિન્દુ હોય, ત્યારે કોઈ હિન્દુઇઝમની વાત કરવાથી જો સાંપ્રદાયિક ગણતા હોઈએ તો જે વ્યક્તિ કે જે પક્ષ એ પોતાની જાતિ માટે જો વાત ના કરી શકે તો એનાથી મોટો સાંપ્રદાયિક પક્ષ કયો હોઈ શકે?
બિલકુલ. પ્રકાશભાઈ, આપે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે ને નરેન્દ્ર મોદી ફરી એકવાર પ્રધાનમંત્રી બનશે, પરંતુ મેં જેમ અગાઉ કહ્યું તેમ આ જે ચૂંટણી છે તેમાં અલગ અલગ મુદ્દા પર ચર્ચા તો થઈ રહી છે, પરંતુ શિક્ષણ મુદ્દે ક્યાંય એટલી ચર્ચા થતી નથી. તો એક યુનિવર્સિટીના પ્રમુખ તરીકે આપની જે નવી સરકાર બનવા જઈ રહી છે તેમની પાસે શું અપેક્ષાઓ છે?
જો હું શિક્ષણની વાત કરું તો શિક્ષણ જે વિદ્યાર્થી મેળવે છે એનું પહેલું સપનું હોય છે કે એની કારકિર્દી ઉજ્જવળ બને, અને જે દેશ જે પ્રદેશની અંદરથી ભણીને બહાર આવતા હોય છે ત્યારે તેમની પોતાની એક આશા હોય છે કે હું ડિગ્રી મેળવ્યા પછી આ દેશની અંદર એક સારા નાગરિક તરીકે અને સુખ સંપત્તિ સાથે હું મારું જીવન નિર્વાહ કરી શકીશ, પોતાના કુટુંબની હું ચિંતા કરી શકીશ. આપણે જોઈએ છીએ કે આજે ભારત દેશ એ વિશ્વનું પાંચમું અર્થતંત્ર બન્યું છે અને નરેન્દ્ર મોદીજીએ આપણને મોદીની ગેરંટી જે કહેવાય છે આપી છે કે બે હજાર છવ્વીસ સુધીની અંદર ભારત એ વિશ્વની ત્રીજો સર્વોત્તમ ઇકોનોમી બનવાની છે. તો આનો સીધો કનેક્શન શિક્ષણ સાથે છે. કેમ? તો આજે જે દેશની ઇકોનોમી આટલી સદ્ધર થતી હોય ત્યાંના વિદ્યાર્થીઓ જ્યારે ડિગ્રી લઈ અને જ્યારે પોતે પ્લેસમેન્ટ તરીકે જ્યારે પોતાના ફિલ્ડની અંદર જવાના હોય ત્યારે એની ઇકોનોમી સારી હોય ત્યારે જ એમનું ભવિષ્ય ઉજ્જવળ બનતું હોય છે. અમારી યુનિવર્સિટીની વાત કરું તો અમે અમારા વિદ્યાર્થીઓને સારું પ્લેસમેન્ટ આપવા પર પ્રયત્ન કરીએ છીએ, પણ સાથે સાથે દેશનો સારો નાગરિક બને અને દેશ પ્રત્યેની, રાષ્ટ્ર પ્રત્યેની જવાબદારી સમજી અને એ પોતાના ફિલ્ડની અંદર કામ કરે એ રીતે અમે શિક્ષણ સાથે, એજ્યુકેશન સાથે એનું ઘડતર કરી અને એક સારો નાગરિક બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
પ્રકાશભાઈ, મહત્વની વાત એ છે કે એ દિવસોને યાદ ન કરીએ પણ કોરોના કાળમાં જે આપણો કોલેજનું જે કામ હતું અને તમારી કોલેજ કંઈક ગુજરાતમાં ગ્રીન ફિલ્ડની હિસાબે વિશેષતા પર ધરાવે છે, એ આછી ઝલક પણ દર્શકો ગુજરાત ફર્સ્ટના આખા ગુજરાત લાઈવ થઈ રહ્યું છે, કહેશો આપ?
હું ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું આ બાબતે, કારણ કે બે હજાર સત્તરની અંદર ગુજરાત સરકાર દ્વારા નવી હેલ્થ પોલિસી ડિક્લેર થઈ અને દરેક જિલ્લાની અંદર એક મેડિકલ કોલેજ હોવી જોઈએ, આ નરેન્દ્ર મોદીજીનું સપનું છે અને એ સપનું પૂરું કરવા માટે ગુજરાત સરકારે ભારત દેશની અંદર સૌ પ્રથમ વખત હેલ્થ પોલિસી ડિક્લેર થઈ અને નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળે બે હજાર સત્તરની અંદર આ હેલ્થ પોલિસી અંતર્ગત ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર અમે મેડિકલ કોલેજ શરૂ કરવા માટેની મંજૂરી માગી, ત્યારે ગુજરાતની અંદર સૌ પ્રથમ નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ ટ્રસ્ટને ગુજરાત સરકાર તરફથી ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટમાં મેડિકલ કોલેજ શરૂ કરવાની મંજૂરી મળી અને બે હજાર અઢાર ઓગણીસમાં અમે એપ્લિકેશન કરીને ઓગણીસ વીસમાં અમને મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એ અમને મંજૂરી આપી. મેડિકલ કોલેજ બનવી એક સંજોગ હતો અને દુર્ભાગ્ય કહું તો સો વર્ષે આવનારી મહામારી પણ એ જ સમયમાં શરૂ થઈ અને જ્યારે બે હજાર વીસની અંદર કોવિડ આવ્યો ત્યારે નૂતન મેડિકલ કોલેજના ડોક્ટરોએ લગભગ ચાર હજારથી વધારે પેશન્ટને સક્સેસફુલ ટ્રીટ કરી અને એમને નવજીવન બક્ષ્યું. અને ઉત્તર ગુજરાતની પહેલી આરટીપીસીઆર, એટલે કે જે આપણે એ માટે જે કોરોનાનો ટેસ્ટ કરવા માટેની લેબ હતી, એ પણ વર્લ્ડ ક્લાસ નોર્મ્સના એક્રેડિટેશન મેળવી અને આપણે આરટીપીસીઆર લેબ એ સૌપ્રથમ ઉત્તર ગુજરાતમાં નૂતન મેડિકલ કોલેજે શરૂ કરી, જેના કારણથી હજારો નાગરિકોને સમયસર આપણે ટેસ્ટિંગ કરી શક્યા અને એમને સારામાં સારી સારવાર આપી શક્યા.
બિલકુલ પ્રકાશભાઈ, આપણી શિક્ષણ વ્યવસ્થા માટે આપણે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવી રહ્યું છે, શિક્ષણ જે શિક્ષકો છે, પ્રોફેસર છે, તેમની ટ્રેનિંગ પણ થઈ રહી છે. છતાં પણ આપણા દેશમાં, ગુજરાતમાં ફક્ત આંગળીઓના વેઢે ગણાય એટલી જ એવી વિશ્વ દરજ્જાની યુનિવર્સિટી આપણી પાસે છે. તો આવી અવ્વલ દરજ્જાની યુનિવર્સિટી પ્રાપ્ત કરવા માટે આપણે કઈ દિશામાં આગળ વધવું જોઈએ?
હું સ્પષ્ટપણે માનું છું કે કોઈપણ યુનિવર્સિટીને ડેવલપ થવું હોય તો એની અંદર રિસર્ચ અને ઇનોવેશન એ ખૂબ મહત્વનો ફાળો આપતી હોય છે. કોઈપણ દેશની પ્રગતિ કરવી હોય તો પણ સંશોધન એ આવશ્યક છે અને નરેન્દ્ર મોદી સાહેબ આ વસ્તુને બહુ સારી રીતે સમજ્યા છે અને દરેક યુનિવર્સિટી સારામાં સારું સંશોધન કરે એના માટે પ્રયત્નો થઈ રહ્યા છે. આપણા દેશની કમનસીબ ગણું અથવા તો આપણી જે ડિમાન્ડ છે કે આપણી જે ઇન્ડસ્ટ્રી છે એ વિદેશમાં તમે જોશો તો દરેક મોટી યુનિવર્સિટીની સાથે ત્યાંની મોટી ઇન્ડસ્ટ્રી જોડાયેલી હોય છે અને એના સીએસઆર ફંડના કરોડો રૂપિયાની જોગવાઈ એ સંશોધન અને માટે દરેક યુનિવર્સિટીને મળતા હોય છે. ભારત દેશની અંદર હજી આપણી ઇન્ડસ્ટ્રીઝ એ અમારી જેવી યુનિવર્સિટીને જો સપોર્ટ કરે તો આપણા વિદ્યાર્થીઓ અને અધ્યાપકો બંને પાસે એટલું નોલેજ છે કે આપણા વર્લ્ડ ક્લાસ ઇનોવેશન અને રિસર્ચ થાય અને ભારત દેશ જે અત્યારે હાલ વિકસિત ભારતની આપણે કલ્પના કરી કરી રહ્યા છીએ, એ સાહેબે તો બે હજાર ને સુડતાલીસની અંદર આપણને ભારતને વિકસિત દેશ કરવાની પરિકલ્પના આપી છે, પરંતુ જો આ ફિલ્ડની અંદર પણ જો સફળતાપૂર્વક કામ થાય તો હું એ માનું છું કે આપણે આમાં વધુ સારી રીતે આગળ વધી શકીએ.
પ્રકાશભાઈ, ઉત્તર ગુજરાતનું જે રાજકારણ છે મેં બહુ નજરે જોયું, તો આપ તો પારિવારિક એ પરિવારમાંથી આવો છો. ઉત્તર ગુજરાતના રાજકારણ આખું એક જુદો સિનારીઓ હોય છે બધા જ કરતા. ગુજરાતના રાજકારણમાં મહેસાણાનું કે ઉત્તર ગુજરાતનું રાજકારણ એકદમ પ્રખ્યાતિ ખ્યાતિ પામ્યું છે. ખાસ કરીને મિત્રચારીનું રાજકારણ, પછી જેને કહેવાય કે કહી શકાય કે એકબીજા ભલે ચૂંટણી લડતા હોય પણ સામસામા હોય છતાં પાછા એક થઈને પણ બીજા એકબીજાના બિઝનેસમાં હોય છે. આપના દ્રષ્ટિએ ઉત્તર ગુજરાતના રાજકારણ વિશે આપના મૂલ્યાંકન પ્રમાણે?
આપણે તો સૌ જાણીએ છીએ કે મહેસાણા એ ગુજરાતનું રાજકીય લેબોરેટરી છે અને મહેસાણાનું એક ડીએનએ રહ્યું છે કે જ્યારે પણ પ્રગતિની વાત આવે, ક્યારે પણ વિશ્વની અંદર એક અલગ કામ કરવાની વાત આવે, ત્યારે મહેસાણાએ હંમેશા એની જવાબદારી સ્વીકારી છે. અને આજે એનું એક ત્રાદશ્ય ઉદાહરણ જોઈએ તો આજે ભારત દેશના વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ મહેસાણાથી છે. એ જ રીતે ઉત્તર ગુજરાતના ગવર્નર શ્રીમતી આનંદીબેન પટેલ પણ આપણા મહેસાણાના છે અને આપણા દેશના યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ પણ મહેસાણાથી છે. એટલે મહેસાણાએ તો સારા રાજકીય આગેવાનો આપણને આપ્યા છે. ભૂતકાળની અંદર પણ મહેસાણાએ સમગ્ર ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું છે. એટલે મહેસાણાના ડીએનએમાં હું સમજુ છું કે રાજકારણ એ અલગ રીતે ગોઠવાયેલું છે.
જી સાહેબ, અંતિમ પ્રશ્ન પૂછવા માંગીશ. હાલ આખા દેશમાં જે પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે તે છે બેરોજગારીનો, ને રોજગારી જો તમારે મેળવવી હોય તો તેના મૂળમાં તત્વ છે શિક્ષણનું. તો અત્યારે એવું કહેવાય રહ્યું છે કે અત્યારની જે કોલેજો છે તે મોટી સંખ્યામાં બેકારો ઉત્પન્ન કરે છે, કારણ કે તે વિદ્યાર્થીઓ ડિગ્રી તો મેળવી લે છે પરંતુ તેમને જોબ નથી મળતી. તો એ ખરું શિક્ષણ મેળવ્યા બાદ તેમને તે પ્રમાણેની નોકરી મળી રહે તે માટે શું આયોજન કરવું જોઈએ?
ખરેખર તમારો મુદ્દો ખૂબ જ સંવેદનશીલ છે. કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ સંસ્થાની અંદર જ્યારે પ્રવેશ મેળવતો હોય ત્યારે સંસ્થાની પણ જવાબદારી થાય છે કે એનું ભવિષ્ય ઉજ્જવળ બને. સંસ્થાને જે સરકારે જવાબદારી આપી છે અથવા તો સંસ્થાના જે સંચાલકો છે એમની પણ જવાબદારી થાય છે કે તેમના ભણતો વિદ્યાર્થી એ એનું ભવિષ્ય ઉજ્જવળ થાય. આના માટે ફક્ત એજ્યુકેશન ભણાવી અને વિદ્યાર્થીને પાસ કરી અને ફિલ્ડમાં મોકલવા પૂરતું નથી, પરંતુ આના માટે ઘણા બધા કારણો આની સાથે સંકળાયેલા છે. એની અંદર આપણી ભૌગોલિક પરિસ્થિતિ, પ્રદેશની અંદર ઔદ્યોગિક સ્ટેટસ અને યુનિવર્સિટી દ્વારા સીધા ઉદ્યોગો સાથેનું સંકલન, પ્લેસમેન્ટ.
પ્લેસમેન્ટ.
જી
સંકલન જો ન હોય, ઇન્ડસ્ટ્રી સાથે સંકલન ન હોય, એ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ઇઝીલી પ્લેસમેન્ટ થતું નથી.
હમ
તો આજે આપણે તો સદનસીબ છીએ કે ગુજરાતની અંદર અત્યારે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ ખૂબ જ ઝડપથી વિકસી રહ્યું છે અને એના કારણે આજે ઘણા બધા વિદ્યાર્થીઓ આવા સારા ઇન્ડસ્ટ્રીઝની અંદર પ્લેસ
સર, વચ્ચે રોકીશ, એ એ વિદ્યાર્થીઓને લાભ મળી રહ્યો છે આ ઇન્ડસ્ટ્રીને કારણે? કારણ કે આપણે ત્યાં ઘણીવાર આ બધા ઇન્ટરવ્યુ પણ રખાતા હશે કેમ્પસ.
ના ના અમારા ત્યાં તો અમારી યુનિવર્સિટીની અંદર ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝ અમારા ત્યાં પ્લેસમેન્ટ માટે આવે છે અને અમે પણ પ્રયત્ન કરીએ છીએ કે ગુજરાતની નામાંકિત ઇન્ડસ્ટ્રીઝ અમારા વિદ્યાર્થીઓ માટે અમારા કેમ્પસમાં આવે અને કેમ્પસ પ્લેસમેન્ટ પણ સારું થઈ રહ્યું છે.
હમ
અને જે રીતે ગુજરાતની અંદર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, ફાઇનાન્શિયલ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, આપને વાત કરું ગિફ્ટ સિટીની, તો ગિફ્ટ સિટી એ આપણા દેશનું અને વિશ્વનું આજે જ્યારે ફાઇનાન્શિયલ હબ બનવા જઈ રહ્યું છે ત્યારે ફક્ત ટેકનિકલ અને મેડિકલ સ્ટુડન્ટ્સ નહીં પણ બાકીના મેનેજમેન્ટ અને અલગ સ્ટ્રીમના વિદ્યાર્થીઓ માટે પણ ભવિષ્ય ગુજરાતની અંદર ખૂબ ઉજ્જવળ છે.
હમ બિલકુલ. પ્રકાશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો ન માત્ર જે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી, પરંતુ ઘણી બધી એવી યુનિવર્સિટી છે કે જે વિદ્યાર્થીઓ છે, આપણું જે આપણા યુવાનો છે તેમના ભવિષ્ય માટે કામગીરી કરી રહી છે અને આપણી શિક્ષણ વ્યવસ્થામાં જે પણ પડકારો છે તેને આપણે ઝીલી અને પછી તેને આગળ વધારીને આપણો જે ભારત દેશ છે તેનો વિકાસ થાય તે દિશામાં કામ થવું જોઈએ. શિક્ષણવિદો અને જે રાજકીય નેતાઓ છે તે બંને સાથે મળીને જો કામ કરશે તો જ આપણે આપણા દેશનું જે ભવિષ્ય છે તે સુરક્ષિત કરી શકીશું. હાલ આ ચર્ચામાં બસ આટલું જ. આગળ પણ મહત્વના સેશન યથાવત રહેશે. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.